નમસ્કાર હું છું આપના સાથે ઈશા દુબે આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર નેત્રંગ આંકલેશનના રસ્તાની નવીનીકરણની કામગીરી હાલ પ્રગતિમાં છે પરંતુ સામાન્ય વરસાદમાં રસ્તા ઉપર ઠેર ઠેર ખાડા પડી છે રસ્તાનું ભારે ધોવાણ થતા રસ્તાના નવીનીકરણની કામગીરીમાં હલકી કક્ષાના માલસામાનનો વપરાશ થયો હોય તેવું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે રસ્તામાં પડેલ ખાડામાં વરસાદી પાણી ભરાઈ રહેતા વાહન ચાલકોને ખ્યાલ રહેતો નથી વાહન ચાલકોની મામૂલી ગફલતથી નિત્યક્રમ અકસ્માતની ઘટના બની છે તેવામાં સંજોગોમાં નેત્રંગ કોંગ્રેસના અગ્રણી શેરખાન પઠાણ અને કોંગ્રેસી કાર્યકરોએ નેત્રંગ ચાર રસ્તા ઉપર રસ્તામાં પડેલ ખાડાનું સમારકામ અને રસ્તાનું કામ કરનાર એજન્સી અને માર્ગ મકાન વિભાગના અધિકારી સામે પોલીસ ફરિયાદની માંગ સાથે આંદોલન કર્યું હતું જેમાં નેત્રંગ ચાર રસ્તા ઉપર ચારેય દિશામાં ભારે ટ્રાફિક જામ થયો હતો નેત્રંગ પોલીસે કોંગ્રેસી કાર્યકરોને ટીંગા ટોળી કરીને ડિટેઇન કરતા આખરે મામલો શાંત પડ્યો હતો નેત્રંગ ચાર રસ્તાની ઉપર છેલ્લા કેટલા સમયથી આ વિસ્તારની પ્રજા હાલાકી ભોગવી રહી છે નેત્રંગથી નેત્રંગથી રાજપીપળા અને અંકલેશ્વર આ બે રોડની એટલી મોટી સમસ્યા છે કે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે આજે આ મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું કે પાંચ કરોડ કરતાં વધુ રકમની આ એનએચઆઈ દ્વારા ફાળવણી કરવામાં આવેલી એ પૈસા કોણ ખાઈ ગયો અધિકારી કે જે કોઈ પેચ મારવાવાળા કોન્ટ્રાક્ટર એની પર તાત્કાલિક તપાસ થવી જોઈએ અને પંચાવન કરોડ કરતા વધુની રકમ જે આ રસ્તો માટે સરકાર દ્વારા આ ગ્રાન્ટ ફાળવવામાં આવેલી આ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલી મગત આ રસ્તો પંદર દિવસમાં તૂટી ગયો છે એક બાજુ રસ્તો કામ ચાલે પાછળથી રસ્તો તૂટે છે આ અધિકારીઓ ખોટા લેખિતમાં ખોટી જાણ કરે છે કે આ રસ્તો સારો છે ને અમે પેચ વર્ક કરીશું પણ હજુ પંદર દિવસમાં રોડ તૂટી ગયો છે તમે જુઓ સાઈડ શોલ્ડરિંગ માટી નાખેલી છે પોલીસ પોલ કે જીએસબી નાખવામાં આવે નાખો નથી તાત્કાલિક જે કોઈ પાર્ટીના લોકો આ રસ્તાની ઉપર ખાત મુહૂર્ત કરેલા હું એમને આજે મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે સાહેબ તમે જો આ રોડની ઉપર ખાત મુહૂર્ત કર્યા પછી એક વખત વિઝિટ કરી હોય